નમસ્કાર દર્શક મિત્રો, હું છું કાજલ સોલંકી. અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં માણેજા મુકામે શિવબાનગરમાં જોરદાર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો, સાથે મહાપ્રસાદીનો લાભ પણ લીધો હતો. આ ભંડારાનું આયોજન વર્ષોથી કરવામાં આવી રહ્યા છે, તેમાં ભંડારાની પહેલાં સાઈનાથની પાલખી નીકળવામાં આવે છે. આ શિવબાનગરમાં રહેતા સ્થાનિક વર્ષોથી નાના મોટા ધાર્મિક પ્રસંગો કરતા આવ્યા છે અને ધાર્મિક પ્રસંગોના કારણે શિવબાનગરનું નામ સમગ્ર વડોદરા શહેરમાં પ્રખ્યાત છે. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરીશું આજે કે વડોદરા શહેરમાં જે માણેજા ગામ આવેલું છે, એ માણેજા ગામની અંદર આજે શિવાનગર ફેમસ છે. જે શિવાનગરના જે વાલ્મીકી સમાજ છે તે દર વર્ષે જે અ, સાંઈબાબાના મંદિરે જે ભંડારાનું આયોજન કરે છે. આથી હમણાં મળતી માહિતી મુજબ જાણવા મળ્યું છે કે વીસથી બાવીસ વર્ષ દરમિયાન ત્યાં ભંડારો ચાલતો આવ્યો છે.
હર્ષદભાઈ સોમાભાઈ સોલંકી, સાઈ યુવક મંડળ જ્યાં ભંડારાનું આયોજન કરી રહ્યું છે. સૌનો સાથનો સૌનો વિકાસ કરી અને સૌ સાથે મળીને આ ભંડારાનું આયોજન અમે કરીએ છીએ. બે હજાર સત્તરથી અમારો ભંડારો ચાલુ જ છે.
અને ભંડારામાં કેટલા જ- કેટલા જણનું જમવાનું હોય છે?
ચાર હજાર માણસનું જમવાનું છે.
ચારથી સાડા ચાર હજાર માણસોની ભંડારાનું આયોજન એવું કરીએ છીએ અમે.
અને પાલખીનું આયોજન થાય છે.
અને પાલખી અમે આગલા દિવસે એમાં જે પાલખી એ કાઢીએ છીએ મકરપુરા મંદિરથી અમારા શિવબાનગર મંદિર, સાંઈબાબા મંદિર સુધીના.
તો અને ભાઈ, તમે શું કહેવા માંગો છો?
જય સાંઈનાથ. અત્યારે સાડા ચાર હજાર માણસનું ભંડારાનું આયોજન થયેલું છે શિવબાનગર સાઈ યુવક મંડળ દ્વારા, અને ઘણા બધાનો સાથ સહકાર મળે છે છોકરાઓનો, અને અમે એક આ ધાર્મિક ક્રિયા કરી રહ્યા છે. તો આપણા બી અંજામ એક્સપ્રેસ તરફથી અમારું જે આપ કરો છો તો ઘણો તમારો પણ આભાર છે. અને અમે લગભગ પાંચ સાત વર્ષથી આ ભંડારાનું આયોજન કરીએ છીએ અને સેવાભાવી છે અમારે ત્યાં, એટલે અમે આ સાથ સરકાર જ્યાં સુધી થશે ત્યાં સુધી યથાવત રાખીશું. તો તમારો અંજામ એક્સપ્રેસનો ધન્યવાદ.
શું નામ તમારું?
મારું નામ નરેશ સોમાભાઈ સોલંકી, સાઈ યુવક મંડળ સેવા.
અમારું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.